સંડોવાયેલા હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી છે. શહેર પોલીસ દ્વારા કરવામાં આવેલી તપાસમાં પિતા અને પુત્રની ધરપકડ બાદ હવે પરિવારની મહિલાની પણ ધરપકડ થતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. અગાઉ પિતા અને પુત્રને હાઇબ્રિડ ગાંજાની સાથે ઝડપવામાં આવ્યા હતા. પોલીસ તપાસ દરમિયાન ખુલ્યું કે પુત્ર સુરતથી ગાંજો લાવી માતાને આપતો હતો, જે બાદ માતાને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવી હતી. હવે તેની ધરપકડ કરવામાં આવી છે.
તાંદલજા વિસ્તારમાં ડ્રગ્સના ધંધામાં સંકળાયેલા એક પરિવારના કેટલાક સભ્યો પાસે હાઇબ્રિડ ગાંજો મળી આવતા પોલીસે પિતા પુત્ર બાદ હવે મહિલાની પણ ધરપકડ કરી છે. તાંદલજા વિસ્તારમાં બેસિલ સ્કૂલ પાસે શકીલા પાર્કમાં રહેતા અબ્દુલ ઇબ્રાહિમ પટેલ અને તેના પરિવારના કેટલાક સભ્યો ડ્રગ્સના ધંધા સાથે સંકળાયેલા હોવાથી અગાઉ પણ પોલીસે કેસ કર્યા હતા. એસઓજીએ અબ્દુલ અને તેની પત્ની સાથે ધ્રુવ બાબુભાઈ ચૌધરીને ટુ વ્હીલ પર બેસી હાઇબ્રિડ ગાંજાની પડીકીઓ વેચતા ઝડપી પાડી કેસ નોંધાવ્યો હતો. પોલીસે 2.15 લાખની કિંમતનો 500 ગ્રામ ગાંજો કબજે કર્યો હતો. ત્યાર પહેલાં પણ પોલીસે અબ્દુલને ગાંજાના કેસમાં પકડ્યો હતો, જ્યારે તેના પુત્ર સામે પણ 22 લાખના ગાંજાનો કેસ કર્યો હતો. 15 લાખના ગાંજાના કેસમાં પોલીસે અબ્દુલની પૂછપરછ કરવા પુત્ર આદિબ સુરતથી ગાંજો લાવ્યો હોવાની અને માતા ઝરીનાને આપ્યો હોવાની વિગતો ખુલતા બંનેને વોન્ટેડ જાહેર કર્યા હતા. આદિબ પકડાઈ ગયા બાદ એસઓજીએ તેની માતાને પણ ઝડપી પાડી છે. પોલીસના જણાવ્યા પ્રમાણે ઝરીના સામે પણ અગાઉ 562 કિલો ગાંજો અને 2.66ની કિંમતના ચરસનો કેસ થયો હતો. આખો પરિવાર ગેરકાયદે ડ્રગ્સના જાળમાં જકડાયેલો હોવાને પગલે પોલીસે વધુ તપાસમાં લાગી ગઈ છે.